બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુરની નગરપાલિકાએ સરકારના કરોડો રૂપિયાનું દેવાળું ફૂંક્યું છે. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સ્વપ્ન અનુસાર ઘર વિહોણા લોકોને ઘર મળે અને કાચું મકાનધારી લોકોને પાકું મકાન મળે તે હેતુસર રાજીવ આવાસ યોજના અંતર્ગત એક હજાર ત્રણસો બાણું મકાનો તૈયાર કરાયા, પરંતુ વર્ષ બે હજાર સોળમાં ભાજપ શાસિત પાલિકાના જ ભ્રષ્ટ અને બેદરકાર વહીવટી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સપના ઉપર પાણી ફેરવી દીધું. પાલનપુરના શહેરી વિસ્તારમાં તૈયાર કરવાના આવાસ પાલનપુરની બાજુના ગ્રામીણ વિસ્તારમાં તૈયાર કરી દીધા અને તે પણ કોઈ પણ જાતની પરવાનગી વિના, જેને કારણે કરોડો રૂપિયાના ખર્ચે તૈયાર થયેલા એક હજાર ત્રણસો બાણું આવાસ મકાનો વિવાદમાં સપડાયા છે. આજ દિન સુધી એક પણ લાભાર્થીને આવાસ ફાળવાયા નથી અને છેલ્લા નવ નવ વર્ષથી આ આવાસો ધૂળ ખાઈ રહ્યા છે. આ આવાસ યોજના પાલિકાનો ભૂતિયો બંગલો બની બેઠી છે. બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુર નજીક સદરપુર ગામે નવ નવ વર્ષ અગાઉ સરકારના બત્રીસ કરોડથી વધુના ખર્ચે બનેલી પાલનપુર પાલિકાની રાજીવ આવાસ યોજના એના વિવાદમાં સપડાઈ છે. આજ દિન સુધી આ આવાસ લાભાર્થીઓને ફાળવી શકાયા નથી. છેલ્લા નવ નવ વર્ષથી ખંડેર પડેલી આ આવાસ યોજના આજે પાલુ પાલિકાનો ભૂતિયો બંગલો બની ગઈ હોય તેવી સ્થિતિમાં છે. પરંતુ તેમ છતાંય પાલનપુર પાલિકા અને સરકારના પેટનું પાણી પણ ન હલે તેવી બાબત પાલનપુરમાં સામે આવી છે. વર્ષ બે હજાર સોળમાં ઘર વિહોણા લોકોને પોતાનું ઘરનું ઘર મળી રહે તે હેતુથી અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સ્વપ્ન અનુસાર પાલનપુર નગરપાલિકાના હરિપુરા વિસ્તારમાં રાજીવ આવાસ યોજના મંજૂર થઈ હતી. જોકે ત્યારબાદ નેતાઓના રાજકારણ અને મતોના રાજકારણમાં આ રાજીવ આવાસ યોજનાના એક હજાર ત્રણસો બાણું આવાસ પાલનપુર તાલુકાના સદરપુરા ગામની ગોચરની જમીનમાં બનાવી દેવાયા હતા. સૂત્રોના જણાવ્યા અનુસાર આ જમીન પાલનપુર શહેરના ગંદા પાણીનો નિકાલ કરવા માટે નિમ કરાઈ હતી. પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડની આ જમીન ઉપર પાલનપુર નગરપાલિકાએ કોઈપણ જાતની મંજૂરી વગર અથવા તો હેતુફેર કર્યા વિના જ કરોડોના ખર્ચે એક હજાર ત્રણસો બાણું આવાસ યોજના ઊભી કરી દીધી છે, પરંતુ વંચિતોને લાભ મળવાને બદલે આ આવાસ ધૂળ ખાઈ રહ્યા છે. પાલિકાએ જાણે સરકારના કરોડો રૂપિયાનો ધુમાડો કરી ભૂતિયો બંગલો ઊભો કર્યો હોય તેવી સ્થિતિ ઊભી થઈ છે. જોકે સૂત્રોના જણાવ્યા અનુસાર વર્ષો પહેલા સદરપુર ગામની ગૌચરની આ જગ્યા પાલનપુર પાલિકાને ગંદા પાણીના નિકાલ માટે નિમ કરાઈ છે. વર્ષોથી શહેરના ગંદા પાણીનો નિકાલ આ જગ્યા ઉપર થઈ રહ્યો છે, પરંતુ વર્ષ બે હજાર સોળમાં પાલિકાના ભ્રષ્ટ અને બેદરકાર સત્તાધીશોએ ગંદા પાણીના નિકાલ માટે ફાળવેલી જગ્યા ઉપર રાજીવ આવાસ યોજનાના મકાનો ઊભા કરી દીધા. એક બે મકાન નહીં, પરંતુ એક હજાર ત્રણસો બાણું મકાનો ધરાવતી બિલ્ડિંગો સદરપુર ગામની આ જગ્યામાં ખડકી દીધી છે. જો કે સરકારના બત્રીસ કરોડથી વધુના ખર્ચે આ આવાસ યોજનાના બિલ્ડિંગો તો તૈયાર થઈ ગયા, પરંતુ શહેર વિસ્તારમાં તૈયાર કરવાની આવાસ યોજના ગ્રામીણ વિસ્તારમાં તૈયાર કરી અને ત્યારથી જ આ આવાસ યોજના વિવાદમાં સપલાય છે. આ આવાસ યોજના તૈયાર થયાને નવ નવ વર્ષ વીતી ગયા છે, પરંતુ હજુ જે જરૂરિયાતમંદ લોકો માટે આ આવાસ બનાવ્યા છે તેમને હજુ સુધી આ આવાસનો લાભ મળી શક્યો નથી. સરકારના કરોડો રૂપિયાનો ધુમાડો થયો તો સાથે જ ભાજપ શાસિત પાલિકાએ ખુદ વડાપ્રધાનના સપના ઉપર જ પાણી ફેરવી દીધું. પરંતુ તેમ છતાં જિલ્લા નવ નવ વર્ષથી પાલિકાના પાંચ પાંચ ચીફ ઓફિસરો પણ બદલાઈ ગયા, પરંતુ આજ દિન સુધી કોઈ અધિકારી કે સરકારે આ આવાસ યોજનાની દરકાર લીધી નથી. વહેલી તકે આ આવાસ યોજનાનો વિવાદ સમેટીને આવા જરૂરિયાતમંદ લોકોને ફાળવાય તો શહેરના એક હજાર ત્રણસો બાણુંથી વધુ પરિવારોને આશરો મેળવવા પાકી છત મળી શકે તેમ છે. મહત્વની વાત એ છે કે છેલ્લા નવ નવ વર્ષથી ખોરભે ચડેલી આવાસ યોજનામાં પાલિકાના તત્કાલીન સત્તાધીશોની બેદરકારી અને ભ્રષ્ટાચારોના અનેક આક્ષેપો થઈ રહ્યા છે. તે વચ્ચે પાલનપુર નગરપાલિકાના વર્તમાન ચીફ ઓફિસર કહી રહ્યા છે કે આ આવાસ યોજના સરકારના ધારાધોરણ મુજબ જગ્યા નક્કી કરી તૈયાર કરવામાં આવી છે. હાલ સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ મેળવવાની કામગીરી હાથ ધરી છે. સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ મળી ગયા બાદ ફિનિશિંગ કરી આ આવાસ ઓફ ફાળવી દેવાની ચીફ ઓફિસર વાતો તો કરી રહ્યા છે, પરંતુ જો પાલિકા જરૂરિયાતમંદ લોકોને આ આવાસો ફાળવવા જ માગતી હોય તો છેલ્લા નવ નવ વર્ષથી કેમ આ કામગીરી ન થઈ શકી? ત્યારે સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટની વાતો સાથે પાલિકાના વર્તમાન ચીફ ઓફિસર પણ લૂલો બચાવ પાલિકાનો કરતા હોય તેવું સ્પષ્ટપણે દેખાઈ આવે છે. ખેર, વિવાદ કંઈ પણ હોય, બેદરકાર કોઈ પણ હોય, આ બધી વાતો વચ્ચે જરૂરિયાતમંદ લોકો તો બસ તેમને એક પાકી છત મળી જાય તેવી આશા સાથે આજે પણ આવાસ મેળવવાની કાગડોળે રાહ જોઈ રહ્યા છે. ત્યારે હવે પાલિકાના વર્તમાન શાસકો ભૂતિયો બંગલો બનેલી પાલનપુરની આવાસ યોજનાને સાચા અર્થમાં આવાસ યોજના બનાવે છે કે કેમ તે જોવું રહ્યું.
સાહેબ, છેલ્લા દસ વર્ષથી પાલનપુરની રાજીવ આવાસ યોજના તેરસો બાણું મકાન અત્યારે ધૂળ ખાઈ રહ્યા છે.
સરકારશ્રીની હાઉસિંગ યોજના હેઠળ પાલનપુર નગરપાલિકા દ્વારા સદરપુરમાં જે હાઉસિંગ યોજના બનાવવામાં આવેલી છે તે સરકારશ્રીના ધારાધોરણ મુજબ જે તે વખતે જગ્યા નક્કી કરી અને જે તે ડિઝાઇન એપ્રુવ કરાય કરાઈ તેના ત્યારબાદ તે કામગીરી કરવામાં આવેલી છે. હાલ આ યોજના હેઠળ સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ મેળવવા માટેની કામગીરી નગરપાલિકાએ હાથ ધરેલી છે, જે અંતર્ગત અંતર્ગત ગણેશ યુનિવર્સિટી સાથે નગરપાલિકાએ ચર્ચા કરી અને તેમની ઓફરો મેળવી છે. ટૂંક સમયમાં ગણેશ યુનિવર્સિટીના જે તજજ્ઞો છે તે આવી અને સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ આપેલી, જે ફિનિશિંગની કામગીરી છે તે પૂર્ણ કરી અને એલોટમેન્ટની કામગીરી હાથ ધરવામાં આવશે.
સર, આપનું નિવેદન છે કે સરકારના ધારાધોરણ મુજબ બની છે, તો પછી દસ વર્ષથી કેમ ધૂળ ખાય છે?
તેમાં એ જે તે વખતે સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી રિપોર્ટના પ્રશ્નો હતા અને ફિનિશિંગની કામગીરી થોડી અધૂરી રહેલી છે. સરકારશ્રીમાં ગ્રાન્ટ પણ તે માગવામાં આવેલી છે અને આ ગ્રાન્ટની ફાળવણી સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ મળ્યા બાદ કરવામાં આવશે તેવું હાઉસિંગ ડિપાર્ટમેન્ટે પણ અમને અમારી સાથે ચર્ચા થયેલી છે.
અને આ કામગીરી પૂરી થઈ હતી, એલોટમેન્ટની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે.
જે આવાસ યોજના તૈયાર થઈ છે, મોટાભાગનો સામાન અંદરથી ચોરી થઈ ગયા હોવાની ચર્ચાઓ છે, અસામાજિક તત્વોનો અડ્ડો પણ બની છે. પાલિકા દ્વારા કોઈ ચેકિંગ?
અમે રૂબરૂ રૂબરૂ ચકાસણી કરી છે. આ બાબતે અસામાજિક તત્વોનો અડ્ડો બન્યો હોય તે બાબતો અમારા ધ્યાન ઉપર આવેલી નથી. તેમ છતાં પણ આ બાબતે ફરીથી તપાસ કરી લેવામાં આવશે. આવું કશું પણ ધ્યાન ઉપર આવશે તો જે તે વ્યક્તિ સામે ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
પાલનપુર શહેર નગરપાલિકા વિસ્તારમાં રાજીવ આવાસ યોજના બનાવવાની હતી અને બે જગ્યા બની છે. એમાં એક બની છે માળ દરવાજા બહાર ને બીજી બની છે સદરપુર ગ્રામ પંચાયતના સર્વે નંબરમાં. હકીકતમાં આ પાલનપુર શહેરના સીમાંકનમાં આવેલા હરિપુરા વિસ્તારના ઝુંપડપટ્ટી વિસ્તારના લોકોને રહેવાસમાં આપવાના હતા, બનાવીને આપવાના હતા, પણ એ લોકોની સાથે ન્યાય મળ્યો નથી, અન્યાય થયો છે. ને એ રાજીવ હરિપુરાના વિસ્તારમાં બનવાની હતી એની જગ્યા સદરપુરમાં બનાવી, એ હેતુફેર થાય છે, શરતભંગ થાય છે. તેમ છતાં પણ આવાસ ગ્રામ પંચાયતની, સદરપુર ગ્રામ પંચાયતની મંજૂરી વગર કે એમની બાંધકામની મંજૂરી વગર આડેધડ નગરપાલિકા ત્યાં યોજના બનાવી, એ આવાસ યોજના બનાવી. પછી આવાસ યોજના છેલ્લા આઠ વર્ષથી ખંડેર હાલતમાં છે અને આ સરકારના કરોડો રૂપિયા પાણીમાં ગયા છે. નગરપાલિકા આ બાબતમાં કોઈ કાર્યવાહી કરી નથી. ચીફ ઓફિસરો બદલાતા ગયા, બોડીઓ બદલાતી ગઈ, પણ જે વખતે યોજના બની, અમલમાં આવી, બાંધકામના હુકમો વર્ક એજન્સીને આપવામાં આવ્યા, એ વખતની બોડી અને એ વખતના ચીફ ઓફિસર સો ટકા જવાબદાર છે. ને એ એના પછી કોઈ ચીફ ઓફિસરે કે કોઈ બોડીએ કોઈ કાર્યવાહી કરી નથી, એ પણ આડકતરી રીતે એની અંદર જવાબદાર ઠરે છે. તો જે યોજના અમલમાં આવીને જે લોકો ચીફ ઓફિસર અને જે વખત જે બોડી હતી સત્તાધીશોની, એ બોડીના માણસોની પાસેથી સરકારે કાર્યવાહી કરી અને પૈસા વસૂલ કરવા માટે કલેક્ટરે દરમિયાનગીરી કરી હતી. કલેક્ટર કચેરી દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી, પણ પછી પાછળથી આખી વાત તો વેરાઈ ગઈ અને એ લોકોની પાસે પૈસા વસૂલ કરવાના હતા ને એક મોટી રકમ એક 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 સભ્યને એને ચીફ ઓફિસરે મોટી રકમ ભરવાનો દિવસો હતા એવી ગામમાં વાત ચર્ચાઈ હતી, પણ એ પછી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી અને આખી ફાઇલ ગુમ થઈ ગઈ. એ હકીકતમાં સરકારે આ બાબતમાં તલ મૂળ પાયાની તપાસ એજન્સીને ઓર્ડર આપ્યા, વર્ક ઓર્ડર આપ્યા માંડી અને આ અંતિમ ચૂકવણા થયા ત્યાં સુધી બધી ફાઇલ ચેક કરી અને કાર્યવાહી કરવી જોઈએ અને સરકારના પૈસા જે ડૂબી ગયા છે એ પૈસા વસૂલ કરવા જોઈએ, તો જેથી ભવિષ્યમાં આવી કોઈ એજન્સીઓ આવા ગોટાળા કરે નહીં અને ચીફ ઓફિસર પણ કોઈ પણ કાર્યવાહી કરે સરકારની યોજનાનું તો ચોકસાઈપૂર્વક કરે એવું મારું માનવું છે.